પંચાવન gujarati kahevato તેના અર્થ સાથે. તેમાંથી તમને કેટલી આવડે છે? ચાલો આજે ફરી એક વખત ટ્રાય કરીએ. અધૂરો ઘડો છલકાય ઘણો. જેની આવડત ઓછી હોય તે દેખાવો વધુ કરે. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. સારી વસ્તુ ન મળતી હોય ત્યાં ખરાબ વસ્તુ પણ શ્રેષ્ઠ ગણાય છે. ઉતાવળે આંબા ના પાકે. ઉતાવળ કરવાથી કોઈ કામ સારું થતું નથી. ઉગતા સૂરજને સૌ નમે. જે સત્તા પર હોય તેને સૌ માને. નંબર ફાઇવ, આંખમાં અમી તેને દુનિયા સમી. જેનો સંબંધ સારો હોય તેનો વ્યવહાર પણ સારો હોય છે. સિક્સ, દૂરથી ડુંગર રળિયામણા. બધું દૂરથી સુંદર દેખાય, નજીક જઈએ ત્યારે સાચી હકીકત જણાય. નંબર સેવન, દીવા પાછળ અંધારું. ઘરની મુખ્ય વ્યક્તિના નિધન પછી ગેરલાયક વ્યક્તિના હાથમાં જવાબદારી આવવી. નંબર એઇટ, દયા ડાકણને ખાય. દયા કરવાથી તકલીફમાં વધારો થવો. નંબર નાઇન, દુકાળમાં અધિક માસ. મુશ્કેલીમાં મુશ્કેલી આવવી. નંબર ટેન, સમો વર્તે સાવધાન. વખત જોઈ વર્તન કરવું. નંબર ઇલેવન, સમ ખાય તે સદા જૂઠો. વાત વાતમાં સોગંદ ખાતો હોય તેવી વ્યક્તિ પર વિશ્વાસ ના કરાય. નંબર ટ્વેલ્વ, અભી બોલા અભી ફોક. વચનદ્રોહી બનવું. નંબર થર્ટીન, કામ કાર્ય તેને કામણ કર્યા. મહેનત કરે તેને ફળ અવશ્ય મળે છે. નંબર ફોર્ટીન, કાંટા વિના ગુલાબ ના હોય. સુખ અને દુઃખ સાથે જ હોય. નંબર ફિફ્ટીન, ઘેર ઘેર માટીના ચૂલા. બધા ઘરે એક સરખી પરિસ્થિતિ હોવી. સૂકા ભેગું લીલું બળે. ખરાબ વ્યક્તિની સંગતમાં સારી વ્યક્તિ પણ બદનામ થાય. નંબર સેવન્ટીન, પાકા ઘડે કાંઠા ન ચડે. એકવાર સમય ચૂક્યા પછી પરિસ્થિતિમાં બદલાવ સંભવ નથી. નંબર એઇટીન, પહેલું સુખ તે જાતે નર્યા. શરીર સ્વચ્છ હોય તો બધું સલામત. નંબર નાઇન્ટીન, લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા ના જવાય. જ્યારે તક આવે ત્યારે તેને અવગણવી ના જોઈએ. નંબર ટ્વેન્ટી, આડે લાકડે આડો વેહ. જેવાની સાથે તેવો જ વ્યવહાર થાય.
નંબર ટ્વેન્ટી વન આપ મુવા વિના સ્વર્ગે ન જવાય. કામ જાતે કરીએ તો જ સિદ્ધિ મળે. નંબર ટ્વેન્ટી ટુ આભ ફાટે ત્યારે થીગડું ના દેવાય. પાર વગરના દુઃખોનો કોઈ ઈલાજ હોતો નથી. નંબર ટ્વેન્ટી થ્રી આંગળા ચાટીએ કંઈ પેટ ન ભરાય. ખોટી કરકસરનો કોઈ અર્થ નહીં. નંબર ટ્વેન્ટી ફોર આગે આગે ગોરખ જાગે. કોઈ પણ વાત આગળ વધતી જાય તેમ તેનો ઉપાય મળતો જાય. નંબર ટ્વેન્ટી ફાઇવ અતિની કોઈ ગતિ નહીં. કોઈ પણ વાતમાં અતિશયોક્તિ બહુ સારી નહીં. નંબર ટ્વેન્ટી સિક્સ બાંધી મુઠ્ઠી લાખની. રહસ્ય છુપાયેલું હોય ત્યાં સુધી જ મહત્વ ધરાવે છે. વાતનું વતેસર કરવું. નાની વાતને મોટું સ્વરૂપ આપવું. નંબર ટ્વેન્ટી એઇટ ઉજ્જડ ગામમાં બાજે ઢોલ. જેમનામાં સમજણ શક્તિ ન હોય તેમને શિખામણ આપવાનો કોઈ મતલબ નથી હોતો. ટ્વેન્ટી નાઇન ઓછું પાતળું ને અદકું ભણ્યો. જ્ઞાન ઓછું હોય તે દેખાવો વધારે કરે. નંબર થર્ટી પોથીમાં રીંગણા. માત્ર પુસ્તકિયું જ્ઞાન હોય. થર્ટી વન મખમલની મોજડી માથે ન પહેરાય. જે વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં જ શોભે. થર્ટી ટુ બેઠાની ડાળ ન કપાય. પોતાનું જ અહિત ન કરાય. નંબર થર્ટી થ્રી આપવો દોડકો ને લેવો બોડકો. સૌ નાની વસ્તુ આપીને મોટી વસ્તુ લેવાનો પ્રયાસ કરે. થર્ટી ફોર આંગળીથી નખ વેગળા. પારકા પોતાના ન થાય. થર્ટી ફાઇવ ઉજળું એટલું દૂધ નહીં. બાહ્ય દેખાવથી છેતરાવું નહીં. થર્ટી સિક્સ ભાગ્યશાળીને ભૂત રડે. નસીબદાર ઓછી મહેનત કરે તો પણ સફળ થાય. થર્ટી સેવન હાડ હસે ને લોહી તપે. આનંદ અને ગુસ્સો બંને સાથે હોવા. થર્ટી એઇટ હોઠ સાજા તો ઉત્તર જાજા. વાણી શક્તિ હોય તો ગમે તેનો ઉપયોગ કરી શકાય. થર્ટી નાઇન સોંઘું ભાડું ને સિદ્ધપુરની જાત્રા. મર્યાદિત સાધનોથી સુંદર કામ થવું. નંબર ફોર્ટી સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ. સોટીથી ડરાવીએ તો વિદ્યા જલ્દી આવે.
Number forty one. Surat સોનાની મૂરત. સુરત શહેર સમૃદ્ધ શહેર છે. ફોર્ટી ટુ સેવા કરે તેને મેવા મળે. જે બીજાનું ભલું કરે તેને અવશ્ય તેનું ફળ મળે છે. ફોર્ટી થ્રી સુરતનું જમણ અને કાશીનું મરણ. કાશીનું મરણ સ્વર્ગ પામે છે તેમ સુરતનું જમણ પણ સ્વર્ગ સમાન છે. ફોર્ટી ફોર સઈની સાંજને મોચીનું વહાણું. ખોટા વાયદા કરવા. નંબર ફોર્ટી ફાઇવ સુડી વચ્ચે સોપારી. ધર્મ સંકટમાં પડવું. નંબર ફોર્ટી સિક્સ સોનાની થાળીને લોઢાની મેખ. અનેક સદ્ગુણો એક અવગુણથી ઝાંખા પડે. નંબર ફોર્ટી સેવન સાંકડા કપાળમાં સૌ ભમરા. ગરીબનું નસીબ ગરીબ. નંબર ફોર્ટી એટ શિંગડે ઝાલે તો ખાંડો ને પૂંછડે ઝાલે તો બાંડો. દરેક રીતે વાંકું પડવું. નંબર ફોર્ટી નાઇન આંધળાની ગત આંધળા જાણે. જેની પર વીતે તેને જ જાણ હોય. નંબર ફિફ્ટી બોલે તેના બોર વેચાય. પોતાના કામ અંગે બોલતા રહે તે ફાવે. નંબર ફિફ્ટી વન આટો વેચી ગાજર ખાધા. મોંઘી ચીજવસ્તુના બદલામાં સોંઘી વસ્તુ મળવી. ફિફ્ટી ટુ અન્ન આહારે ને ઘી વ્યવહારે લેવાય. દરેક વસ્તુ પ્રમાણસર શોભે. ફિફ્ટી થ્રી ન બોલવામાં નવ ગુણ. મૌન ઉત્તમ છે. ફિફ્ટી ફોર શ્રમ વગરનું પ્રારબ્ધ લૂલું. પુરુષાર્થ આગળ પ્રારબ્ધ પાંગળું છે. ફિફ્ટી ફાઇવ શેઠ આવ્યા તો કહે નાખો વખારી. ઘટિત સત્કારનો અભાવ.
દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બધાની સાથે શેર કરજો અને તમે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આપને અમારો વિડીયો કેવો લાગ્યો અને આપ કેવા પ્રકારના વિડીયોઝ જોવા માગો છો. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.